નકલી સોનાના બિસ્કીટ અને એકના ડબલ કરવાની લાલચ આપી છેતરપિંડી કરતી ગેંગ ઝડપાઈ છે કચ્છમાંથી. પશ્ચિમ કચ્છ એલસીબીની ટીમે અઝરુદ્દીન શેખ નામના એક આરોપીની ધરપકડ કરી, જ્યારે ગેંગના અન્ય ચાર સાગરીતો ફરાર થયા છે. બાતમીને આધારે પોલીસે રેડ કરી નવ્વાણું લાખ ત્રીસ હજારની કિંમતની નકલી નોટના બંડલ, બે લાખ તેર હજાર ચારસોની રોકડ, અગિયાર નકલી સોનાના બિસ્કીટ, સોનાનું એક સાચું બિસ્કીટ જપ્ત કર્યું.
ફરાર આરોપીને શોધવા માટે એ બે આરોપી તો આના ભાઈ છે અને બીજા પણ બે આરોપી છે, કુલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એટલે એમને શોધવા માટે પણ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સ દ્વારા અને ટીમો બનાવીને એમને શોધવા એમની શોધખોળ પણ આદરવામાં આવી છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે જ, એમણે ભૂતકાળમાં પણ ગુના કરેલા છે. દુધઈમાં જે છેલ્લે એક બનાવ બનેલો એ છેતરપિંડીનો જ હતો અને એમાં પછી મારામારી થયેલી અને લૂંટનો બનાવ બનેલો. એટલે અત્યાર સુધીમાં ઘણા બધા આવા ગુનાઓ કરેલા છે અને આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ અમે પ્રજાજનોને અપીલ કરીએ છીએ કે જો આ ઈસમોએ તમારી સાથે કોઈની પણ સાથે આ પ્રમાણેની છેતરપિંડી કરી હોય તો આગળ આવવા અને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસને સાથ આપવા વિનંતી.